આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી એવા રત્નાકરજી, અમારા ગુજરાત પ્રદેશના અમારા સંગઠનના સૌ આગેવાનો, અમારા પંચમહાલ જિલ્લાના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા મારી પ્રમુખ તરીકેની જે વરણી કરવામાં આવી છે, એક ભારતીય જનતા પાર્ટીની એક સિસ્ટમ છે કે નાનામાં નાના કાર્યકરને એ લોકો પદ આપે છે. હું એક પણ જાંબુઘોડા મંડળના યુવા મોરચાના મહામંત્રી તરીકેથી કામગીરી ચાલુ કરી હતી. આજે મને મોટામાં મોટું પદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનું સોંપ્યું છે. આ પાર્ટીની અંદર દરેકને સ્થાન મળે છે. દરેકને આ પાર્ટી જે કામ કરતા આગેવાનો હોય, કાર્યકરો હોય, એની કદર કરે છે. એવી આ ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ છે.